India 9 News, mirror of truth.
અબડાસા તાલુકામાં આવેલા એબીજી નામ ધરાવતી કંપની લોકોના કેટલા પૈસા બાકી રાખીને બંધ થઈ ગઈ છે. મજૂર વર્ગથી લઈને મોટા મોટા કોન્ટ્રાક્ટર સુધીના લોકોના પેમેન્ટ હાલ બાકી છે, જેના કારણે અંદાજિત 15 જેટલા ગામડાઓના લોકો એબીજી ગેટ પાસે ભેગા થયા. અનેક રાજકારણીઓને સ્થાનિક લોકોને લેખિત રજૂઆત કરી છતાં આજ દિવસ સુધી પેમેન્ટ ચૂકવણું કરવામાં આવેલ નથી. સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે અત્યારે જે કંપની ચાલુ થઈ રહી છે એમાં સ્થાનિક લોકોની ભરતી થાય અને અગાઉ બાકી રહેલા પેમેન્ટ ચૂકવણું કરવામાં આવે અને કંપની ચાલુ થઈ રહી છે તો સ્થાનિક લોકોને કોઈપણ જાતની જાણ કરવામાં આવેલ નથી. સરકારી નિયમ અનુસાર 80% સ્થાનિક લોકોની ભરતી થાય અને આ વિસ્તારના લોકો જે જમીન આપી છે એમનું એવું કહેવું છે કે અમે જે આ જમીન આપી છે તેથી કરીને સ્થાનિક લોકોને રોજીરોટી મળે. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, અબડાસા, કચ્છ.
पेमेंट आपको एनसीएलटी देगी, ठीक है, हम दोबारा से रिक्वेस्ट करवा देते
हमको तो क्या दूध देने पहुंचाए ना, बकरी दौड़ने का कोई जरूर नहीं, हमारे बकरी रखने का कोई जरूर नहीं, गाय हमके तो दूध चाहिए, बस इतना है।
तो मैं आपको बोल रहा हूँ ना, देखो अभी भी आपकी बात हुई जब उनका फोन आया, है ना, आया आपके
हाँ, आया। अब तो क्या पर मैं क्या बताता हूँ, आप जल्दी से करो, इनमें क्या है?
बिल्कुल,
देखो, हमको जवाबदारी मत सौंपो। ये सब आदमी कैसे है, सब आदमी का
ચાલુ.
આ સિમેન્ટ ઉદ્યોગ ચાલુ થયો ત્યારે એબીજી કંપનીએ આ જમીન ખરીદી. જમીન ઘણા લોકોની છે, 12 ગામ છે અહીંયા આજુબાજુ, બાકી તો અલગ અલગ છે, એ તો અલગ વાત છે. જે જે મજૂરોના મજૂરી કે લોડર કે જેસીબી કે કોન્ટ્રાક્ટર, એના વિશે જો આજ વાત કરીએ તો અત્યારે એ નિરમા સિમેન્ટે કંપની ખરીદી છે. નિરમા સિમેન્ટે ખરીદી કંપની, એની અંદર લાખો રૂપિયા, કરોડો રૂપિયા આ લોકલ માણસોના મજૂરથી કરી, સમજી લો કીડીથી કરીને હાથી સુધીના બાકી છે, 12થી 13 ગામ. એના સિવાય પણ ઘણા ઘણા નાસા સુધી ઘણા લોકો અહીંયા મજૂર કામ માટે જેને જેવી શક્તિ ભણેલા હોય તો સુપરવાઇઝર તરીકે, મજૂર તરીકે પણ એક પણ વિશ્વાસમાં લીધા વિના એ કંપનીએ આજ દી સુધી કોઈ આગેવાનોને કે સરપંચને બોલાવી અને મિટિંગ કરેલ નથી. મિટિંગ કરેલ નથી એ ઠીક છે, પેમેન્ટ જે બાકી છે પેમેન્ટ માટે એક પણ એક જવાબદાર માણસ અહીંયા હાજર થતો નથી અને ઓલા કે ઓલા ઉપર જાઓ, ઓલા કે કોર્ટમાં જાઓ અને કામની શરૂઆત ચાલુ કરવાની એમની નીતિ છે. માટે અમે હજી સુધી શાંતિથી આજની તારીખની અંદર આ બીજીથી ત્રીજી વાર તડકાની અંદર બાર બાર ગામના માણસો ઊભા રહી જાય અને અમે ખરીદ જમીન આપેલી છતાં અમે હાલની તારીખમાં મજૂર જેમ કેમ 2 રૂપિયો ને 2 રૂપિયા માગતા હોય રોડ ઉપર, એવી રીતે હાલત છે. માટે સરકારશ્રીને હું વિનંતી કરું છું કે સરકારશ્રી ને હું તમને કહું, સરકારને વિશ્વાસમાં લીધા સિવાય જો ઉદ્યોગ ચાલુ થાય તો મને તો એવું લાગે છે કે આ બહુ મોટી વાત કહેવાય. કારણ કે જ્યારે સુનાવણી થાય છે ત્યારે 33% ફરજિયાત લોકલને લેવા એવી બાંયધરી લખી લે છે, પછી સરકાર જમીન આપે છે. તો હું વિનંતી કરું છું ઉદ્યોગ મંત્રીશ્રીને, કલેક્ટર સાહેબને મેં લિખિત આપ્યું છે, ડેપ્યુટી કલેક્ટર, પીએસઆઈસી વિનોદભાઈ ચાવડા સાહેબ, પ્રદ્યુમનસિંહ જાડેજા, બધાને લિખિતમાં આપ્યું છે કે તમે ઉપર જાણ કરો અમારું પેમેન્ટ. અને એ પેમેન્ટ પણ એવો છે કે કોર્ટની અંદર જ્યારે અમે ઇલેક્શનની અંદર ગયા ત્યારે એક પણ બધાના પેમેન્ટ અને સહી સિક્કાવાળા એમનો જે એગ્રીમેન્ટ છે, એગ્રીમેન્ટના પૈસા, લખાણવાળા જે કામ કર્યું એનો વર્ક ઓર્ડરની કોપી બધી રજૂઆત છે. એવું નથી કે આ કંપની આવે છે, ઘણા લોકો ઘણા વિદેશની અંદર કે બહાર રાજ્યની અંદર સજોરી કરી અને અંદર ઘૂસવાની કોશિશ કરે. આ વિસ્તાર આ ઘરડો વિસ્તાર કહેવાય કે અડધામાંથી અડધું ખવડાવે, આ વિસ્તાર એવો છે. માટે જ્યારે સીધા અને સરળ માણસો છે ત્યારે આવો અન્યાય ન હોવો જોઈએ. કારણ કે અમે જો વધારે કરશું, અમારે હક છે છતાં પણ અમે જો વધારે કરશું તો આ ઉદ્યોગ છે, કાલે ઉઠી પોલીસ ફરિયાદ કરશે, આ કરશે, ઘણા બાજુમાં જે છે એ ઉદ્યોગ એ કરે છે. માટે અમે વિનંતી કરી છે કે આવું પગલું અમને ન ભરવું જોઈએ. ઉપવાસો ઉતરીએ અને આવું બધું મંડપ બાંધીએ એના કરતાં વધારે વધારે જલ્દી ને જલ્દી વિકાસ અને જે પુરાવા સહિત છે, સહી સિક્કા કરેલ વસ્તુ, એના પૈસા મળવા જોઈએ, એટલું જ કહીશ.